મિત્રો, આને કંઈ લેવાય નહીં કે કંઈ ખવાય નહીં, આ વસ્તુ એવી છે. અરવિંદભાઈની જો તો અરવિંદભાઈએ સાંદા મામા જેવી રોટલી બનાવી, કંઈ ઘટે નહીં. જો મિત્રો. તો હેલો મિત્રો, બધા મિત્રોનું સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોમાં. શુભ સવાર, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, અત્યારે સવારના 6:30 વાગી ગયા છે ને અમે બધા 6 વાગે ઉઠ્યા હતા. તો અત્યારે ઉઠીને હું હવે ચા પીવા બ્રશ કર્યો, ફ્રેશ થયો અને ચા પીવા આવ્યો છું. અમારા અરવિંદભાઈ બસારા અંધારે અંધારે ચા બનાવે છે. લાઇટ મિત્રો જો ઓલો લેપ છે ને એ ઉડી ઉપરથી કંઈ ફોલ્ટ થઈ ગયો ને તે લાઇટ વહી ગઈ. તો લાઇટ વહી ગઈ ને તો અમારા અરવિંદભાઈ દીવો હળગાવીને જો ચા બનાવે બસારા કે. ને હવે રોટલી બનાવવાની છે તો એનો લોટ બાંધીએ. તો આપણે હવે ચા પી લઈએ મિત્રો. ને અત્યારે આપણે છે ને ઓલા ફનામાં બેઠા છે, તો હવે ચા પી લઈએ. ઉપર અંધારું છે, પછી ઓઝો ધોવાનો બાકી છે, ઘણું બધું કામ છે. તો વિડીયો બધા બના રહેજો ને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં નવા હોય તો. તો જો હવે આગળ આપણે ચા પીએ. આ દીવો જો મિત્રો, દીવો હળગાવ્યો. આ અમારા અરવિંદભાઈ છે, એ અમારા ભંડારી છે, અમને પકાવીને ખવડાવે. તો મિત્રો, અત્યારે 7:30 વાગી ગયા છે ને અમારા ભંડારી છે એ જો રોટલી બનાવે છે સુરદાને બેઠા બેઠા. ને હું અહીંયા કેબિનની ઉપર ચડ્યો વિડીયો બનાવવા માટે, કેમ કે સૂરજ મિત્રો છે ને આગળ ઓલે પરથી ઉગવાનો છે. તો સૂરજ ઉગે ને તો એનો ટાઈમ લેબ લેવો છે મારે, ટાઈમ લેબ જ કહેવાય ને. તો એ હવે આગળ લઉં કેવી રીતના મસ્ત મજાનું આવે તો સારું. ચાલુ તો કરું, કેમ થાય છે, કેમ નહીં. મિત્રો જો અહીંયા આજુબાજુમાં કોક કોક બોટું દેખાય છે, પક્ષી બક્ષી ઉડે છે, મારા માતાજીના વાવટાને બધી ઉડે છે મસ્ત મજાના. અત્યારે સવાર સવારમાં ઓઝોન બધું અમે ધોઈ નાખ્યું, કામ બધું પતાવી નાખ્યું. તો હવે ટાઈમ લેબ લઈએ આપણે મસ્ત મજાનો. ને મિત્રો, તમને વિડીયોમાં કંઈ પણ કાંઈક ઓલું લાગે તો કોમેન્ટ બોમેન્ટ કરજો, હું છે હું નહીં. તમારા મનમાં કંઈક પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો, મસ્ત મજાનો એવડો નાની એવો ફકરો લખી નાખજો, એટલે બધી મને ખબર પડે. હું કોમેન્ટ વાંચા બધીની ને કોમેન્ટ વાંચા ને કોમેન્ટમાં જેની કોમેન્ટ હશે એનું નામ પણ હું બોલા ને એ આપણે એવી રીતના વિડીયો બનાવ્યો એક કોમેન્ટનો મસ્ત મજાનો.
તો મિત્રો, અત્યારે સવાર સવારમાં આપણે બનાવવાનો છે નાસ્તો. તો બધા દોઢી ફોલી રહ્યા છે. આ લાલ દોઢી છે, એને ફોલીને ખાવાના છે. અમારા ભંડારી છે એ ઓલું બનાવે છે રોટલી. અમારા નાનજી મોટા છે. નાનજી મોટા કેમ છે?
તો બહુ મજા હો ભાઈ, મજામાં મજા.
મજા આવે ને? જય માતાજી.
જય માતાજી.
જો અમારા નાનજી મોટાને અમારા ભરતભાઈને હવાઈ જાય છે. તો હું જામ્સ અમારા ભંડારીભાઈ, અમારા ભંડારીની મુલાકાત કરીએ અરવિંદભાઈની. જો તો અરવિંદભાઈએ સાંદા મામા જેવી રોટલી બનાવી, કંઈ ઘટે નહીં. જો મિત્રો, કેમ બાકી છે ને એકદમ મસ્ત મજાની. જો અમારા અરવિંદભાઈ રોટલી બનાવે છે સવાર સવારમાં. આમાં છે ને મિત્રો, ઓલા ટાટાના લીલા બાવળિયા આપે છે ને, એ લગભગ છે ને તમારાથી સુલોય હળગે નહીં. અમારા અરવિંદભાઈ એને હળગાવે. બોલો, જો આ તમને લાઈવ બતાવું. આ છે ને તાજા બાવળિયા, લીલા બાવળિયા છે. જો હરખે ઉકાણાય નથી કા અરવિંદભાઈ? ડાયરેક્ટ લીલા લીલા જ આપે ને? હાવ લીલા આપે. તોય જો અમે રોટલી બનાવે અમારા અરવિંદભાઈ ને અમને રોટલી બનાવીને ખવડાવે. જો હવે રોટલી થોડીક અડધી બની, અડધી બનાવવાની બાકી છે. જો તાપ મસ્ત મજાનો થાય છે. તો મિત્રો, આ કોઈ પ્રમોશન નથી કે કાંઈ ઓલું નથી. મારો એક ભાઈબંધ છે, મારો સ્કૂલનો ફ્રેન્ડ છે, એને પોતાની ઘેર ગાયું છે, ગીર ગાય છે પોતાની ઘેર, ને એ ગાયનું દેશી ઘી વેચવાનું ચાલુ કર્યું છે ભાઈએ. દૂધનું પણ છે ને ઘીનું પણ છે, પણ દૂધ છે ને તે દીવ ને વણાકબારા ને અમારા આજુબાજુના ગામડામાં એ ઓલું કરી કે ના ઘી છે ને એ તમે જ્યાં ઓર્ડર કર્યો ને ત્યાં એ તમને પુગાડી દે, કુરિયર કરી દે. દેશી ઘી છે મિત્રો. ને મારો દોસ્તાર જ છે, મારો સ્કૂલ ફ્રેન્ડ છે, અમે બધા બે ભાઈઓ ભેગા ભણતા. તો એ ભાઈનું ઘી છે ને તે હમણાં નવું નવું ચાલુ કર્યું, દેશી પ્યોર, કંઈ ઘટે નહીં. તો એનું ઘી જો તમારે લેવું હોય તો નીચે કોન્ટેક્ટ નંબર પણ હું તમને આપી દઈ ને આ નીચે તમે ઘીનું ઓલું ફોટો તમને હું મૂકા એ પણ જોઈ લેજો. બહુ મસ્ત મજાનું છે, એ ભાઈ પણ બહુ મસ્ત માણસ છે. ને લંડનવાળાને ભાઈ જો તમારે કોઈને ના લંડનમાં ઘી જોતું હોય ને તો ના પણ તમને કુરિયર કરી દે. તમે ખાલી એડ્રેસને આપી દેજો એટલે એ તમને ના કુરિયર કરી દે દેશી ઘી, બહુ મસ્ત મજાનું, કંઈ ઘટે નહીં.
A few moments later.
તો મિત્રો, અત્યારે આપણો નાસ્તો ફાઇનલી બની ગયો છે. જો કંઈ ઘટે નહીં. જિજ્ઞેશ કવિરાજનું ગીત વાગે છે ને બધા નાસ્તો કરે છે મસ્ત મજાના. જો અમારા નાનજી મોટાને બધા બેઠી ગયા છે નાસ્તો કરવા, મારા બાપુજીને. તો હવે નાસ્તો કરી લે, નકર આડી કોપીરાઇટ આવી જાય આપણા વિડીયોમાં. રોટલી સરસ મજાની છે. જો બધા બેઠી ગયા છે. તો મિત્રો, અત્યારે ફાઇનલ આપણે આવી ગયા છે કેબિન ઉપર. હા, ભંડારીનું લહણ ફૂલતા હતા, લહણ ફૂલ્યું ને વિડીયો ઉતારવો હતો પણ ઓલો ભાઈ ગીત વગાડતો હતો ને તે ઉતાર્યો નહીં, કોપીરાઇટ આવે એટલા માટે. એ ભાઈને પછી મેં એમ પણ ન કીધું કે બંધ કરી દે થોડીક વાર. જો ઓલી બોટ અમારી સંગાતીની બોટ છે ને એમાં ઓલો ભાઈ છે મોગલી, હવે એ આમાં કંઈ જરો વ્હાઈટ ટી શર્ટ વાળો એ ભાઈ છે, એ જોઈને આગળ ઊંચો હાથ કરે તો ખબર પડે એ કામ કરે છે મિત્રો. આપણા શેઠની બોટ જ છે આ બે બોટું, અમી છે એ ને આ બે બોટું છે. તો મિત્રો અમે આગળ ફાઇનલી હોલ ઉપાડ્યો તો એમાં એટલા મેચલે આવ્યા. જો જો તો મિત્રો ઓક્ટોપસ કેમ છે, જો આ છે ઝીંગો મિત્રો, ટાઈગર, એક નંબર મસ્ત મજાનો. ને આ છે મિત્રો ઓક્ટોપસ, જો આપણા હાથમાં ચોટી જાય મિત્રો, જો અહીંયા ચોટી ગયો. વાવ, જો મિત્રો આવા બધી ઓક્ટોપસ છે. એક બાંગરો પણ આવ્યો છે, જરો બાંગરો બતાવો તો બાપુજી. જો મિત્રો આ છે દેશી બાંગરો, હજી જીવે જો, ઠેકડા મારે. આ બહુ આપણે ગામડામાં બહુ વેચાય આ બાંગરો. એ બાપા નળી નીકળી ગઈ, નળી નીકળી ગઈ. આ ભાઈ અમારે બેસવાનું લેવા ગયા હતા. હવે આગળ માલ શૂટિંગ કરવાનો છે. માલ શૂટિંગમાં તો બીજું કંઈ નથી, હવે થોડું થોડું બધું તુરીને બુરીને આવ્યું છે જાડા મોટું. હવે એને શૂટિંગ કરી નાખીએ માલ ફટાફટ. તો મિત્રો અત્યારે ફાઇનલી આપણો માલ શૂટિંગ થઈ ગયો ને હવે આપણે જો ઓલા કલા બધે જો ઉડે ખાવા આવે, કેટલા મસ્ત મજાના ઉડે, જો મારી માથે જ ઉડે. આગળ જોજો અહીં ઢેગલો થાય, જો ખાવાનું નાખીએ ને એટલે ઢેગલો થાય, જો દુનિયાના ઉડે. જો જોજો આગળ ખાવાનું નાખીએ ને એટલે આગળ ઉડીએ. જો તો.
તો મિત્રો અત્યારે ફાઇનલી આપણે આવી ગયા છે કોલ્ડ રૂમમાં. જો કોલ્ડ રૂમમાં કેટલો ધવાડો થાય છે, બરફ જેવો, જો મસ્ત મજાનો. તો મિત્રો આમાં જો એટલું ધુમ્મસ થઈ ગયું. આમાં છે આપણે બગા, બગાને છે ને હાંસવવા પડે, એના પેટ તૂટી જાય એટલા માટે એમાં પ્લાસ્ટિક રાખ્યું છે. પ્લાસ્ટિક રાખીને એટલે એને વાંધો ન આવે એટલા માટે. ઓલામાં ડેટકી રાખી છે, એમાં બરફ નાખી દીધો છે. મારા નાનજી મોટા છે એ માલ હસાવે છે.
એક હોય તો એકલા કે ના રેવા દીધો બાપુ, એટલી વાર.
મારે સાઈડ ટેન્ડલ છે અમારા નાનજી મોટા.
એકલા કે એક હોય તો એક પૂડા નાખ દઉં ને આમાં કા.
અને આમાં છે મિત્રો પરચુન નાનું, ઓલામાં છે પોપટિયા, આમાં ડેટકી છે.
આવાજ આમ
લઈ લો લઈ લો.
અંદર વહી જા વિજય.
હા
નરસિંહ આવાજ આમ.
તો જો આ જો નરસિંગ આવ્યા, કાંટા વગરનું તમે પીસે એમાં એક પણ કાંટો ન આવે, એ છે આ નરસિંગા. જો મસ્ત મજાના પોચા પોચા આવે. આ છે મિત્રો ડેટકી, જો નાની નાની ડેટકી આવે, એને પણ હાંસવવી પડે. આ બધું નાનજી મોટા કરે છે માલનું હાંસવવાનું ને. આમાં મિત્રો છે ને તે કરેસલા ને એવું બધું છે. જો ખાગી છે, બે ખાગી છે. આમાં આગળ ઓલો બાંગરો આવે એ ને ઓંઢિયા ને બધું છે મિક્સમાં. આમાં મોટું પરસુન છે, મોટું પરસુન થોડુંક જ છે મિત્રો. જો આવું બધું છે મિત્રો. આપણા પગું ઠરી ગયા છે એટલે હવે આપણે ઉપર જઈએ. કેમ લાગે નાનજી મોટા?
બરોબર છે,
બરોબર છે. હવે પગું ટાઢા ટાઢા થઈ ગયા મિત્રો, બૂટ પહેરાવે કે આવે ને એમાં. તો મિત્રો અત્યારે હવે બપોરના કેટલા વાગી ગયા? 12:30 વાગી ગયા છે ને અમે બેઠી ગયા જમવા. તો સરસ મજાનું જમવાનું છે, લીલું મરચું છે એક. તો બધા જમવા બેઠી ગયા છે, તો હવે આપણે જમી લઈએ.
તો મિત્ર જમવા.
તો જો બધા બેઠી ગયા છે મારા બાપુજીને બધા જમવા, તો હવે જમી લઈએ બધા. તો મિત્રો અત્યારે ફાઇનલી દિવસના કેટલા વાગી ગયા? 3:30 વાગી ગયા છે ને અમે આગળ હોલ ઉપાડ્યો. તો જો એમાં એટલા નરસિંગે આવ્યા, એક એકાવડો આવ્યો ઓક્ટોપસ, એક ઝીંગો આવ્યો, બાંગરી આવી. જો મિત્રો આ બાંગરી છે ને ઓલો હવારમાં હતો ને એ બાંગરો હતો. આ તો આપણે ટાઈગર જ છે, તો તમને ખબર જ છે. ને આ મોટો ઓક્ટોપસ આવ્યો આજકાલ. જો
ઓલાનો ગોલો બાંધવાનો
જો તો આ ઉસળતો પણ નથી મિત્રો, સોટી ગયો, ઉસળતોય નહીં.
આ મટી જાય. હા
બાટલામાં ગોલો બાંધવાનો.
8નો. હા, તો મિત્રો પાટલામાં ગોલો બાંધવાનો છે. અમારે થોડીક માથાકૂટ થઈ ગઈ હતી આગળ, પ્રોબ્લેમ થઈ ગયો તો એ પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયો. જો તો મિત્રો આ છે ઓટો રિક્ષા. મેં તમને પહેલાં પણ વિડીયોમાં બતાવ્યું છે ને હજી પણ બતાવું એકવાર, કેટલી મસ્ત આવે છે ઓટો રિક્ષા ટેમ્પુડી. મિત્રો આને કંઈ લેવાય નહીં કે કંઈ ખવાય નહીં, આ વસ્તુ એવી છે. જો અમે આને લેતા નથી કે કંઈ ખાતા નથી, આને પાણીમાં જ જવા દઈએ. આનું બધું પેકિંગ જોવું તમે, આ એના લાંઘા છે, જો એ કરડી પણ જાય. પણ મતલબમાં છે ને મિત્રો, ઓલા કાંક કરડી જાય. જો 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 અહીંયા લાંઘા કેલા, જો આમ પેકિંગ કોઈને લાગે નહીં કે આના લાંઘા છે. જો એ છૂટા પડી જાય ને તો જ, બાકી જો આ પેક થઈ જાય આ બધું કમ્પ્લેટ. જો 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 હલે એક નંબર આવે મિત્રો આ. તો મિત્રો અત્યારે અમારા અરવિંદભાઈ રોટલા ઘડવા બેઠી ગયા છે. બહુ સરસ મજાના રોટલા ઘડ્યા છે, મસ્ત મજાના. અડધા રોટલા તો ઘડી નાખ્યા છે, હવે અડધા રોટલા બાકી છે, એવા આગળ ઘડવાના છે. તો અત્યારે એક તાવડીમાં છે રોટલો, રોટલા ઘડે છે. ને અમારા મોટા ઓલા પર બેઠા છે. હું અહીંયા આવ્યો તો કલાઈ બધા ઉડી ગયા મોરેથી. બોલો કેટલો ખોફ અહીંયા આપણો. તો મિત્રો જો આ ઓલું દેખાય છે ને એ છે ને તે વાણ છે મિત્રો. જો આ બોટ કરતાં છે ને તે બહુ મોટું આવે, અમારી બોટ આના કરતાં બહુ નાની આવે, એટલે 2 3 4 5 બોટું થઈ જાય ને એટલી નાની બોટ છે અમારી. આ એટલું મોટું આવે વાણ, જો આ જાય જ મજાનું. તો મિત્રો અત્યારે અમે રાતના 9 વાગી ગયા છે ને બેઠી ગયા છે બધા જમવા. જો અમારા ટેન્ડલી જમવા બેઠી ગયા છે અમારા ભેગા ભેગા. ને જો ખાગીનું શાક બનાવ્યું છે, મસ્ત મજાનો રોટલો છે. તો બધા જમી લઈએ. ફરતા ફરતા બધા બેઠી ગયા. જો અંધારું થઈ ગયું છે, 9 વાગી ગયા છે. જો તો હવે ખાઈ લઈએ બધા. તો મિત્રો કાલે રાત્રે આપણે જમીને પછી સૂઈ ગયા હતા. તો અત્યારે બપોરના 12 વાગી ગયા છે ને આપણે અહીંયા વિડીયો એન્ડ કરવાનો છે. તો મિત્રો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નવા હોય તો સારી હવે એક કોમેન્ટ કરી દેજો વિડીયોમાં, મસ્ત લાગ્યો હોય તો વિડીયો. તો મળીએ એક નવા વિડીયોમાં, શાનદાર વિડીયોમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.